પર્વતો કેવા હતા? તો કે અહીંયા લખેલું છે, વિશાળ કાય પર્વત હતા બધાય. આ બધા જ પર્વત જે છે એ કેવલ ને કેવલ હિમાલયના પુત્ર છે. આજે અત્યારે આપણે ક્યાં બેઠા છીએ ભાઈ? હિમાલયની ગોદમાં બેઠા છીએ. આ હિમાલય કેવડો છે? તો અહીંયા શિવ મહાપુરાણમાં લખેલું છે 10,000 યોજનનો છે. 10,000 યોજનનો છે. આ હિમાલયને તો કેટલા દેશની બોર્ડરો લાગે છે બોલો. પણ સૌથી વધારે મહત્વના આપણે ભાગશાળી એટલા માટે છીએ કે બધા તીર્થો અહીંયા નીકળે છે, બધા તીર્થો અહીંયાથી પ્રગટ થાય છે અને તમને ને મને બધાને પવિત્ર બનાવે છે. તો સૌથી પહેલા હિમાલયનું મહત્વ બતાવ્યું છે. હિમાલય આમ તો ભગવાન શિવજીના સસરા છે. હિમાલય જે છે ને એ સૂક્ષ્મ રૂપમાં ભગવાન શિવજીના સસરા છે. અને મજાની વાત જો, શિવજી પોતાના સસરાને છોડીને જાતા નથી, એટલે ઘર જમાઈ રે એવું છે? હે હા હા, એવું જ થાય ને આમ તો જોવો તો. પણ ના, એવું નથી. શિવજી તો અનાદિકાળથી કૈલાસ પર્વત ઉપર રહે છે. એક બહુ સરસ મજાની વાત તમને કહી દઉં. અમારા ગુરુજી એમ કહેતા કે આજે કૈલાસ પર્વત દેખાય છે ને તમને મને અહીંયા જોવા મળે છે કૈલાસ પર્વત ચાઇનાના અંદર, એ કૈલાસ પર્વત તો આ પૃથ્વી ઉપરનો છે. બાકી કૈલાસ ઓરિજિનલ જે કૈલાસ છે ને એ આ પૃથ્વી પર છે જ નહીં. અમારા ગુરુજીના શબ્દ, માફ કરજો મારા શબ્દ, ઓરિજિનલ જે કૈલાસ જે છે ને એ આ પૃથ્વી કરતા પણ મોટો છે. જ્યાં મહાદેવનો નિરંતર વાસ છે એ આ પૃથ્વી કરતા પણ ઘણો મોટો છે અને હજારો માઇલ પૃથ્વીથી દૂર છે. અને ત્યાં રહી અને મહાદેવ સમગ્ર સમષ્ટિનું સંચાલન કરે છે. એટલા માટે જ કહેવાનું મન થાય કે ભગવાન શિવજીના શરીરમાંથી જ બધા જ ગ્રહો પ્રગટ થયા છે, તમામ દેવતાઓ પ્રગટ થયા. શિવ મહિમ્ન સ્તોત્ર તો આવડે જ છે તમને. શિવ મહિમ્ન સ્તોત્રનો શ્લોક બોલીએ લ્યો, તમને બધાને આવડે છે. ત્વમર્કસ્ત્વં સોમ ત્વમસि પવન સ્ત્વં હુતવઃ ત્વમાપસ્ત્વં વ્યોમ ત્વમધરણિરાત્મા ત્વમિતિ ચ પરિચ્છિન્નામેવ ત્વયિ પરિણતા બિભ્રત ગિરા ન વિદ્વસ્તત્ત્વ ત્વં ન ભવસી. તો શિવ મહિમ્ન સ્તોત્રમાં પણ લખેલું છે, ભગવાન શિવજી પોતે ત્વમ અર્ક ત્વમ સોમ. શિવજી પોતે જ અર્ક, અર્ક એટલે સૂર્ય. શિવજીના શરીરમાંથી સૂર્ય પ્રગટ થયો છે.
તમને બધાને કહું, બહુ સરસ મજાની કથા છે. હા, થોડું અઘરું લાગશે પણ સાંભળવા જેવું છે. શિવજીને કેટલા નેત્ર છે ભાઈ? ત્રણ નેત્ર, બરાબર? આ ત્રણ નેત્રમાંથી જમણી આંખ શિવજીની છે ને સૂર્ય ભગવાન છે, ડાબી આંખ છે એ ચંદ્ર ભગવાન છે, અને મસ્તક ઉપર જે આંખ છે ને એ અગ્નિ ભગવાન છે. એટલા માટે જેમ કહેવાય કે ત્રીજું નેત્ર મહાદેવ ખોલે એટલે આખી દુનિયા બળી ભસ્મ થઈ જાય, એ અગ્નિ ભગવાન છે. એટલા માટે પુષ્પદંતજી એમ કહે, ત્વમર્કસ્ત્વમ સોમ ત્વમસી પવનસ્ત્વમ હુતવઃ. આ બધા ગ્રહો જે છે ને, આગળ કથા પણ આવશે, શિવપુરાણની જ આ બધી કથાઓ કહું છું તમને. આ મંગળ કેવી રીતના ઉત્પન્ન થયો? શિવજીના પરસેવામાંથી મંગળનો જન્મ થયો છે. અહીંયા કથા છે શિવ મહાપુરાણના, આગળ સતી ચરિત્રની કથા આવશે, એમાં સ્પષ્ટ લખેલું છે. તો અહીંયા બતાવ્યું છે એટલા માટે કે ભગવાન શિવજીનો જે કૈલાસ લોક જે છે એ કૈલાસ લોક આ નથી હો. એ આ કૈલાસ લોક જે દેખાય આ પૃથ્વી ઉપરનો લોક છે કૈલાસ લોક, પણ ઓરિજિનલ જે કૈલાસ લોક છે એ ક્યાં છે? તો કે પૃથ્વીથી નહીં, આ ગ્રહોથી પણ હજારો માઇલ દૂર છે. હજારો માઇલ દૂર રહી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. અમારા ગુરુજીના શબ્દ કે ઈ કૈલાસ પર્વત જે છે, કૈલાસ લોક જે છે, પર્વત નહીં કહું, માફ કરજો, ઈ કૈલાસ લોક છે એનું સંચાલન ભગવાન શિવજી બહુ સરળતાથી કરે છે અને ત્યાંથી રહી આ સમગ્ર બ્રહ્માંડનું સંચાલન મહાદેવ કરે છે.